Mahisagarના સંતરામપુરમાં ભૂસ્ખલનની ઘટના ઘટી છે. માનગઢ પાસે ભૂસ્ખલનથી આખો રસ્તો બેસી ગયો. ભમરીકુંડાથી રાજસ્થાન જતા રસ્તા પર દુર્ઘટના થઈ છે. પહાડ પરથી પથ્થરો આવતા રસ્તો તૂટી ગયો. પથ્થરો અને માટી નીચે કાર ફસાઈ હોવાની પણ અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. Mahisagarના સંતરામપુરની આ ઘટના છે કે જ્યાં ભૂસ્ખલન થયું છે અને પથ્થરોની નીચે એક કાર ફસાઈ હોવાની પણ શક્યતાઓ છે. સંવાદદાતા ભદ્રપાલ ફોનલાઈન પર જોડાયેલા છે. ભદ્રપાલ, મહીસાગરમાં ભૂસ્ખલનની ઘટના સામે આવી છે. પહાડો પરથી કાટમાળ નીચે આવ્યો અને આ પહાડોનો જે પહાડોની વચ્ચે નીચે કાર ફસાઈ હોવાની પણ સંભાવનાઓ છે. શું છે વધુ વિગતો?
જી બિલકુલથી સોનલ, ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના માનગઢ ખાતે ભૂસ્ખલનની ઘટના છે તે સામે આવી છે. ભમરીકુંડાથી રાજસ્થાન તરફનો જે રસ્તો છે તે એક ડુંગર છે તે ઢસડાયો હતો અને તેના લઈને કાર છે તે કાર પણ ત્યાં રસ્તો ઢસડાતાની સાથે કાર પણ પડી છે. પરંતુ હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિનો સમાચાર છે તે સામે નથી આવ્યા. જે રીતના જે ભૂસ્ખલન થયું છે જેને લઈને બસો મીટર જેટલો રસ્તો છે તે હાલ ઢસડાઈને ખીણમાં છે તે પડી ગયો છે અને હાલ જે રસ્તા છે તેને આસપાસ જે મોટી મોટી તિરાડો છે તે હાલ જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા હાલ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.